ભારતમાલા પ્રોજેક્ટ મહત્વના પ્રોજેક્ટને લઈને ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ છે. આ પ્રોજેક્ટમાં ઘણા ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે, તો બીજી તરફ નવસારી જિલ્લાના કાંઠા વિસ્તારમાંથી પસાર થઈ રહેલી પાવર ગ્રીડ વીજ લાઇન ખેડૂતોના માટે ફરી માથાનો દુખાવો બની છે, કારણ કે આ વીજ લાઇનથી પાકને મોટું નુકસાન થવાની ખેડૂતોની ફરિયાદો છે. ત્યારે સુરતના કામરેજના વલથાણ ખાતે પાવર ગ્રીડ વીજ લાઇનને લઈ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતો રેલી સ્વરૂપે Surat કલેક્ટર કચેરી રજૂઆત માટે પહોંચ્યા હતા. જિલ્લાના તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી કલેક્ટરને રજૂઆત કરી હતી. મહત્વનું છે કે ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરીને વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ખેડૂતોને ધાક ધમકી આપી અધિકારીઓ દ્વારા બળજબરીપૂર્વક 765 કેવીની વીજ લાઇન ઊભી કરવાના પ્રયત્નો કરાયા છે. ખેડૂતોની મહામૂલી જમીન પર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ. તો આખા Surat જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ Surat જિલ્લાના 6 તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે 6 થી 7 લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે કે અમને બહુ મોટું નુકસાન છે આનાથી. કલેક્ટર અત્યારે છે તે ટુકડે ટુકડે થોડા થોડા ખેડૂતોને નોટિસ આપેલી છે મળવા આવવા માટે, પણ અમારા ખેડૂત સમાજ તરીકે અમારો એક વિરોધ છે કે ભાઈ અમે બધા ખેડૂતોને સાથે સાંભળો, અમે કોમન જાહેરનામું બહાર ના પાડો, જે તે ખેડૂતની જે તે જમીનમાંથી લાઈન જવાની છે બધાના બ્લોક નંબર સાથે જાહેરનામું બહાર પાડવું જોઈએ. પાવર ગ્રીડે આ કામ કર્યું નથી અને એક કોમન જાહેરનામું બહાર પાડીને એ લોકો છે તે જમીન સંપાદન કરવા માગે છે અમારી. જો પાવરના થાંભલો ખેડૂતમાં આવી જશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ખેત મજૂરો કામ કરવા જશે નહીં. એ લોકોનો જે પાવરનો જગ 765 કેવીની જે મહાલાઈન છે, 60 ગીગાવોટ પાવર એમાંથી પાસ થવાનો છે, તો એનું જે જર્કિંગ આવશે તો ખેડૂતને નીચે જમીન પર બી હશે તો બી કરંટનો અનુભવ થશે અને ત્યાં અમારે ખેતીમાં કામ કરવાનું મુશ્કેલ બનશે. બીજું અમને પાક ઉત્પાદન નહીં મળશે, પર્યાવરણનું નુકસાન થશે, ત્યાં જીવજંતુ બી તે એરિયામાં જશે નહીં હમિંગના હિસાબે, તો તમારું જે ફલીનીકરણ થવું જોઈએ, શાકભાજીના પાકો આવવા જોઈએ, આવશે નહીં, એટલે બિન ખેતીની જમીન થશે અમારી. બીજું કે આ જમીન જે લોકો જમીન સંપાદનના કાયદા હેઠળ જમીન સંપાદન નથી કરતા, ટેમ્પરરી સંપાદન કરે છે, એના કારણે અમારી જમીનનું ડિવેલ્યુએશન થાય છે. અને 1885ના ટેલિફોન એક્ટને અને 2003ના ઇલેક્ટ્રિક કાયદાનો અમલ કરીને જે જમીન સંપાદન કરવા માગે છે સરકાર, એના હિસાબે અમને પૂરું વળતર મળતું નથી. અમારી માગણી એવી છે કે 2013માં સરકારે જે જમીન સંપાદનનો કાયદો નવો બનાવ્યો એના હેઠળમાં એ લોકોએ એક્સપ્રેસ હાઈવે, પછી બુલેટ ટ્રેન, આ બધાનું જે જમીન સંપાદન કરી છે એ અમે સંપાદન કરી લો, અમારા નામ પર જમીન રાખવી નથી. તમારે જો મહાકાળ લાઈન રાખવી હોય તો અમને કોઈ વિરોધ નથી, પણ અમને જમીન સંપાદનના કાયદા હિસાબે વળતર આપીને જમીન તમે કામ કરો.
ભાવનગર જિલ્લાના શિહોર નજીક આવેલ ઉંડવી ગામે વીજ વાયર તૂટતા 6 ગાયોના